Hello guys, welcome back to RP VLOGS. ઘણા દિવસ પછી આપણે આજે વ્લોગ બનાવવા આવી ગયા છીએ. તો આજે છે ભાઈ નવરાત્રિનો પહેલો દિવસ અને અમે અને અમારા ગામના બધા માણસો નીકળી ગયા હતા માતાજીનો દીવો લેવા માટે. તો ગાઈસ, અમે પહોંચી ગયા હતા રામેશ્વર મહાદેવ મંદિરે અને જોગણીમાના મંદિરે માતાજીની જ્યોત લેવા માટે. આ તમે જોઈ શકો ભાઈ, વાજતે ગાજતે બધા પહોંચી ગયા હતા માતાજીની જ્યોત લેવા માટે. અમે આ જ્યોત લઈને નીકળી ગયા હતા માતાજીની રાત્રે. અને ત્યારબાદ તમે જોઈ શકો કે ભાઈ કેટલી બધી ભીડ છે, કેટલા બધા માણસો આવ્યા ભાઈ જ્યોત લેવા માટે. તમે શ્રદ્ધા અને એમની ભક્તિ જોઈ શકો. એના પછી અમે ગામમાં આવી ગયા હતા જ્યોત લઈને અને એના પછી આપણો આ સિનેમેટિક વિડીયો તમે જોઈ લેજો જ્યોતનો. ત્યારબાદ આપણે ગયા હતા માતાજીની મૂર્તિ લેવા માટે, મંદિરમાં બેસાડવા માટે. તો આ તમે જોઈ શકો ભાઈ, આપણે માતાજીની મૂર્તિ લઈને આવી ગયા હતા. કોમેન્ટમાં જય અંબે લખવાનું ના ભૂલતા. ચલો મળીએ બીજા વ્લોગમાં. જય માતાજી, જય અંબે.